વિદ્યાર્થીઓ અને વાલીઓ, આયુર્વેદ હોમિયોપેથની વેબસાઇટ પર અપડેટ આવી છે. જેમણે હમણાં સુધી રજિસ્ટ્રેશન ના કર્યું હોય, રહી ગયા હોય, ચૂકી ગયા હોય ને હવે વિચાર હોય કે આયુર્વેદ હોમિયોપેથમાં લેવું છે, એ લોકો રજિસ્ટ્રેશન કરી શકે છે. જેમને આયુર્વેદના કોઈપણ રાઉન્ડમાં સીટ મળી ગઈ હોય, કન્ફર્મ કરી લીધી હોય, એ લોકો લઈ શકે નહીં. જેમણે ત્રીજા રાઉન્ડમાં સીટ કેન્સલ કરાવી હોય, એ લોકો એડમિશન લઈ શકે નહીં. જેમણે કન્ફર્મ સીટ હાથમાં છે એ પણ નહીં લઈ શકે. ત્રીજા રાઉન્ડ અને ચોથા રાઉન્ડમાં સીટ મળી હોય, છોડી દીધી હોય, એ પણ ના લઈ શકે, અથવા ત્રીજા રાઉન્ડ પછી કેન્સલ કરાવી હોય એ પણ ના લઈ શકે. જેમણે હમણાં સુધી રજિસ્ટ્રેશન નથી કર્યું એ લોકો રજિસ્ટ્રેશન કરી શકે છે. અને એમબીબીએસ બીડીએસમાં ફોરફિટ થઈ ગયા હોય, એમણે ત્યાં ફોરફિટ થયા હોય હમણાં ચોથા રાઉન્ડમાં, તો એ લોકો ભાગ લઈ શકે છે. એમબીબીએસ બીડીએસવાળા આયુર્વેદ હોમિયોપેથમાં ભાગ લઈ શકે છે, પણ આયુર્વેદ હોમિયોપેથવાળા જેમણે ફોરફિટ થયા હોય ત્રીજા રાઉન્ડમાં કે ચોથા રાઉન્ડમાં, એ લોકો ભાગ લઈ શકે નહીં. એ ઝિગઝેગ તમને સમજાવ્યું હતું, ક્રોસમાં આ લોકો એક્સેપ્ટ કરે છે, જે તે કાઉન્સિલમાં એક્સેપ્ટ કરતા નથી. એટલે ત્રીજા રાઉન્ડ પછીનો રૂલ એ હતો ને કે ત્રીજા પછી તમે ફોરફિટ થાઓ આયુર્વેદ હોમિયોપેથમાં તો એમબીબીએસ બીડીએસમાં જવાય, એમબીબીએસ બીડીએસમાં ફોરફિટ થાઓ તો આયુર્વેદ હોમિયોપેથમાં જવાય. પણ જો તમે એમબીબીએસ બીડીએસમાં ત્રીજામાં ફોરફિટ થાઓ તો તમારાથી એમબીબીએસ બીડીએસના ચોથા અને પછીના રાઉન્ડમાં ના જવાય. એ જ રીતે આયુર્વેદના ત્રીજા રાઉન્ડ પછી ફોરફિટ થાઓ તો આયુર્વેદના તમે ચોથામાં એ પછીના રાઉન્ડમાં ના જવાય. એટલે હાલમાં ચોથા રાઉન્ડમાં જો ફોરફિટ થયા હોય અથવા ત્રીજા રાઉન્ડમાં ફોરફિટ થયા હોય, ક્યાં? એમબીબીએસ બીડીએસના એમબીબીએસ બીડીએસના ત્રીજા રાઉન્ડમાં ફોરફિટ થયા હોય, એમબીબીએસ બીડીએસના ચોથા રાઉન્ડમાં ફોરફિટ થયા હોય, હાલમાં કોઈ પણ સીટ હાથમાં ના હોય, એ લોકો રજિસ્ટ્રેશન કરી શકે છે. તેતાલીસ સીટ છે હોમિયોપેથીની, જો હોમિયોપેથમાં લેવું હોય તો. જો આયુર્વેદની કોઈ સીટ આમાં દેખા દેખાતી નથી, આ ફક્ત હોમિયોપેથની સીટો દેખાય છે. ફોર્ટી થ્રી સીટ્સ છે અને આ ફક્ત ઓપન કેટેગરીમાં જ બતાવે છે, બીજી કોઈ પણ કેટેગરીમાં નથી. એટલે ઓપન જનરલ મેરિટ રેન્કથી જ ભરવામાં આવશે. હમણાં ફક્ત તમારે પિન લઈને રજિસ્ટ્રેશન કરવાનું છે. મેરિટ લિસ્ટ પછી ડિક્લેર થશે, પછી ચોઇસ ફિલિંગ આવશે. જૂના લોકો જે છે એમને ફરી પિન લેવાની જરૂર નહીં. જે લોકો અગાઉથી રજિસ્ટર્ડ છે અને એમને સીટ એલોટ થઈ નથી, એ લોકોએ ફરી રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી. એ લોકોના નામ ઓલરેડી મેરિટ લિસ્ટમાં છે. આ તો કોઈ રહી ગયા હોય, રજિસ્ટ્રેશન ના કર્યું હોય અથવા એમબીબીએસ બીડીએસમાં ફોરફિટ થયા હોય અને હવે અહીંયા હોમિયોપેથની સીટ લેવા ઈચ્છતા હોય એમના માટે છે. આરકેએચએમમાં પંદર સીટ, એસએઆરએચએમમાં ત્રણ સીટ, એસપીએમએચએમમાં ચાર સીટ, એમએએચએમમાં ત્રણ સીટ, ટીઓઆરએચએમમાં અમૃતમાં અઢાર સીટ. આ રીતે ટોટલ ફોર્ટી થ્રી સીટ્સ છે.
બીજી વેકેન્સી જો નોન રિપોર્ટેડ જે સીટ્સ રહેશે એની કદાચ આવતીકાલે માહિતી આવશે, કેમ કે હાલમાં પૈસા જે ભર્યા હોય અને પછી આ તો છે ને જૂની સીટ ત્રીજા રાઉન્ડ પછીની લાગે છે, ચોથા રાઉન્ડ પછીની સીટ્સ આ બધી ખાલી લાગે છે, બરાબર, ઓગણીસ તારીખની. પણ હજુ નોન રિપોર્ટેડ સીટ આવતીકાલે આવશે. આવતીકાલે રિપોર્ટિંગનો છેલ્લો દિવસ છે. રિપોર્ટિંગનો સમય પૂરો થાય પછી નોન રિપોર્ટેડ સીટની વેકન્સી બીજી આવશે. સમજી ગયા? તો આ ચેનલ સાથે જોડાયેલા રહો. બીજી કંઈ માહિતી આવશે તો હું તમને અપડેટ આપીશ. અને કટ ઓફ ડાઉન થયું નથી, જૂનું કટ ઓફ જ રહેશે.